નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કર્મની સજા બનેલ એક સત્ય ઘટના વિશે. બાબુલાલભાઈ પોતાના ફ્લેટની બાજુમાં આવેલા સર્કલ ગાર્ડનમાં રોજ બેસવા જતા હતા. આમ તો ઉંમર કંઈ હજી એવી ખાસ ન હતી, પરંતુ આ એકલતાને કારણે વહેલું વૃદ્ધત્વ આવ્યું હોય એવું એમને લાગતું હતું. પત્નીના ગયા પછી તો જીવન ખાવા દોડતું હતું, પણ કરે શું? કેટલી વાર વિચાર આવ્યો કે આના કરતાં તો વૃદ્ધા આશ્રમમાં જઈને રહું તો બે જણની કંપની તો મળે, પણ દીકરાઓનું ખરાબ લાગે એમ વિચારી અને એકલા જ રહેતા હતા. સર્કલ ગાર્ડનમાં ઘણા બધા બેસવા આવતા. એમની સાથેનો એક કલાક એ તેમની જિંદગીમાં સૌથી સારામાં સારો સમય કહી શકાય. આમ તો ફ્લેટ પણ સરસ હતો અને રૂપિયા પૈસાની પણ કંઈ તંગી ન હતી અને ઉંમર પણ હજી એકસઠ વર્ષની જ હતી. ધંધામાં અત્યાર સુધી બીનાબેનની એકલતાનો કંઈ ખ્યાલ જ કોઈ વાર આવ્યો નહીં. એમ વિચાર્યું હતું કે એકવાર ધંધો સરખો સેટ થઈ જાય પછી બંને જણા સાથે નિરાતે રહેશું, ફરવા જશું, જાત્રા કરવા જશું અને નાટક સિનેમા જે કંઈ કરવું હોય તે પછી. અત્યારે તો પાછલી જિંદગી આરામથી જાય એટલા માટે રૂપિયા એકઠા કરી લઉં, બસ આ વિચાર જ નડી ગયો અને કંઈ પણ જોયા વગર જિંદગીમાં બસ એક જ ધ્યેય રાખ્યું હોય તેમ રૂપિયા કમાવવા ગઈ. દીકરા હતા બંનેને વિલાયત ભણવા મોકલ્યા અને તેમની જવાબદારી પૂર્ણ કર્યાનો સંતોષ અનુભવ્યો તો દીકરા પણ ત્યાં જ સેટ થઈ ગયા. એમને પણ આ બાજુ પાછું ફરીને ક્યારેય જોયું નહીં. બીનાબેન તો એકલાને એકલા જ હવેલી અને સત્સંગ એ જ તેમના જીવનનો મુખ્ય ભાગ બની ગયો.
ત્યારે તો રૂઆબ પણ કેટલો હતો. ઘરમાં આવે અને જો કંઈ આમતેમ પડ્યું હોય તો રાડ પાડે, કંઈ વસ્તુ ન બની હોય તો ખીજાય અને કોઈ વસ્તુ ખરાબ બની હોય તો પણ એથી પણ વધુ આકરી ઘડી વીતે. બીનાબેન તો બિચારા કબૂતર જેમ ફફડે. આજે એમ થતું હતું કે બીનાને આટલું બધું કઈ રીતે સહન કર્યું હશે અને આખો દિવસ એકલા રહેવાનું અને ઉપરથી મારો આ સ્વભાવ. હે ભગવાન, એટલે જ તે પણ મને જીવતે જીવ મારા કર્મની સજા દઈ દીધી. કોઈ કોઈ વાર તો આંખો ભરાઈ જતી કે અરે રે, મેં આ શું કર્યું? બેડરૂમમાં જાય તો રીતસરના બીનાબેનના ડુસકા સંભળાય. કામ કરતાં કરતાં ઉધરસ આવે તો સહન ન થાય અને ગમે તેમ બોલી નાખ્યું હોય એ બધું આજે યાદ આવતું હતું. આમ તો એને બંગલો હતો, પરંતુ બંગલામાં તો સાવ એકલતા લાગતી હતી, એટલે આ લક્ઝુરિયસ ફ્લેટ લઈ લીધો. એટલે થોડી સોશિયલ એક્ટિવિટી પણ રહે અને ફ્લેટમાં બધા વાર તહેવાર પણ ઉજવાય, એટલે એ રીતે પણ થોડું સારું લાગે. મકર સંક્રાંતિ, હોળી, શ્રાવણ મહિનો હોય તો દર સોમવારે સત્સંગ હોય, જન્માષ્ટમી ઉજવાય, ગણેશ સ્થાપન થાય, નવરાત્રિના રંગારંગ કાર્યક્રમ થાય અને દિવાળીમાં પણ સ્નેહ મિલન થાય. બાબુલાલભાઈના ફ્લેટની બરાબર સામે જ વિનોદભાઈ અને વાસંતીબેન રહેતા હતા. એ બંને પણ એકલા જ હતા. બાબુલાલભાઈ જેટલા રૂપિયાવાળા નહોતા, પણ જિંદગીની સાચી મજા લૂંટતા હતા. ક્યારેક તેમની વચ્ચેના સંવાદો બાબુલાલભાઈના ફ્લેટમાં ચોખ્ખે ચોખ્ખા સંભળાતા હતા અને તેમને રીતસરની ઈર્ષ્યા થઈ આવતી, તો પોતાના જીવન પ્રત્યે ઉદાસી અને પોતાના પોતાના વર્તન પ્રત્યે પસ્તાવો પણ થતો હતો. વિનોદભાઈ એના નામ પ્રમાણે જ વિનોદી સ્વભાવના હતા અને વાસંતીબેન પણ વસંત ઋતુની જેમ ખુશ્બુદાર હવા જેવા લાગતા હતા. એટલે જીવન સંધ્યા એ પણ કે પતિ પત્ની બંને એકબીજાને ખુશ કરવા સતત પ્રયત્નશીલ રહેતા હતા. આજે બીનાબેનનો જન્મદિવસ હતો. બીનાબેનનો જન્મદિવસ લાભ પાંચમના દિવસનો હતો અને એટલે પોતાને ત્યાં લક્ષ્મીનો વાસ છે એવું એણે કેમ કોઈ દિવસ વિચાર્યું જ નહીં. આજે સવારથી બાબુલાલભાઈ ખૂબ ઉદાસ હતા, કારણ કે દરેક પત્નીને હોય એવી ઈચ્છા બીનાબેનને પણ રહેતી કે આ દિવસે એના પતિ એની સાથે રહે અને બંને જણા હસી ખુશી સમય વિતાવે, નાની એવી કોઈ ભેટ સોગાદ આપે જે જિંદગીભર યાદ રહે. પણ લગ્નના આટલા વર્ષોમાં કદાચ એકાદ વાર શક્ય બન્યું હોય તો, બાકી તો બીનાબેને આ દિવસ કદાચ રડતા કે ઉદાસીમાં જ વિતાવ્યો હશે. એ વાતે આજે તેમને બહુ જ ગમગીની હતી કે નાની એવી ઈચ્છા પણ તે એની પત્નીની પૂરી કરી શક્યા નહીં. હવે આટલા રૂપિયાનું શું કરવાનું? પરંતુ આજે તેને બીનાબેનનો જન્મદિવસ વિશિષ્ટ રીતે ઉજવવાનું નક્કી કર્યું અને બધા કહે છે તેમ બીના તો હવેલી અને સત્સંગમાં જતી હતી એટલે નક્કી એ આકાશનો તારો બની હશે તો ત્યાંથી જોઈને એ ખુશ થશે કે તેના પતિએ કંઈક તો એની માટે કર્યું. એણે પહેલાં વિચાર્યું કે હવેલીના ઠાકોરજીને ભોગ ધરાવું, પછી થયું ના ના, એવું તો ઘણા કરતા હોય, તો પછી બીનાના સત્સંગ મંડળ વાળાને ક્યાંક તીર્થ યાત્રા કરાવવું કે પછી સત્સંગના હોલમાં ફિટ કરાવી દઉં. પણ એકેયમાં ખુદને જ સંતોષ નહોતો થતો, કારણ કે બીના તો સાવ સીધી સાદી સ્ત્રી હતી. એને તો એવી વગર પણ ચાલે, પંખા વગર પણ ચાલે અને એને તો તીર્થ પતિના ચરણમાં હતું એટલે એ કંઈ પણ એનાથી પ્રભાવિત થાય નહીં. તો પછી એવું તે શું કરું કે બીના રાજી થાય? અચાનક તેને યાદ આવ્યું કે બીના ઘણીવાર હવેલીની સામેના ગ્રાઉન્ડમાં બેસવા જતી. ત્યાં આગળ ઘણા સાધારણ સ્થિતિના નાના નાના ભૂલકાઓ રમતા હોય, તેને તે જોઈ રહેતી. પછી તો વારંવારની ઓળખાણને કારણે તેઓ બધા બીનાથી પરિચિત થઈ ગયા હતા.
અને ક્યારેક બીના તેને વાર્તા પણ કહેતી, તો ક્યારેક થોડો ભાગ પણ એની માટે મારાથી છુપાવી છુપાવીને લઈ જતી હતી. આ બધું આજે બાબુલાલભાઈને યાદ આવતું હતું અને એણે નક્કી કર્યું કે તે પણ ત્યાં જશે અને આ નાના ભૂલકાઓ સાથે સમય વિતાવશે, તેને ભેટ સોગાદ આપશે તો બીના સાચે જ ખુશ થશે. પોતે કેટલી બધી જાતની ચોકલેટ, બિસ્કિટના પેકેટ, નોટબુક, પેન્સિલ, રબર અને બેટ દડો, ઢીંગલી એવા કેટલા બધા ગિફ્ટ પેકેટ્સ તૈયાર કરાવ્યા અને પોતે ડ્રાઈવર લઈને ત્યાં આગળ પહોંચી ગયા. પરંતુ આશ્ચર્યની વાત તો ત્યાં હતી કે હવે ત્યાં એટલું મોટું મેદાન હતું ન હતું અને કોઈ ભૂલકાઓ રમતા ન હતા. બાબુલાલભાઈ ઉદાસ થઈ ગયા કે મારા નસીબમાં બીનાને ખુશ કરવાનું છે જ નહીં. એ જીવતી હતી ત્યારે એ તકને ઝડપી નહીં, એટલે ભગવાન મને સજા કરી રહ્યો છે. આવું વિચારી અને પાછા ફરતા રહ્યા. ત્યાં નાનકડી એવી એક બાળકીએ પાછળથી સાદ કર્યો, દાદા, તમે પહેલાં દાદી આવતા હતા તેના સગા છો ને? બાબુલાલભાઈ એ તરત પાછું જોયું તો થોડી વારમાં તો ત્યાં આગળ કેટલા બધા નાના નાના ભૂલકાઓ આવી ગયા હતા. એ એકદમ ખુશ થઈ ગયા અને બધાને ભેટના પેકેટ આપવા લાગ્યા. ત્યાં પેલી નાનકડી બાળકી બોલી, એમ નહીં દાદા, તમે પણ દાદીની જેમ વાર્તા કરો ને. બાબુલાલભાઈ ને દાદા સાંભળીને સ્વર્ગ મળ્યું હોય એવું લાગ્યું. એણે પરાણે વહાલી લાગે એવી એ બાળકીને તેડી લીધી અને પૂછ્યું, તારું નામ શું છે? એણે કહ્યું, બિપાશા. બાબુલાલભાઈએ કહ્યું કે આજે હવે અંધારું થઈ ગયું છે, હું હવે તમારા દાદીની જેમ રોજ આવીશ. કાલે હું વાર્તા કહીશ. અને બધા ભૂલકાઓ રાજી રાજી થઈ પોતાના ઘરે ગયા.
એ રાત્રે બાબુલાલભાઈ પોતાની બાલ્કનીમાં ખુરશી નાખીને બેઠા હતા અને આકાશ સામે તાકી રહ્યા હતા. આજે તેને આકાશના તારાઓ તેની સામે હસતા હોય એવું લાગતું હતું અને એમાં પણ પેલો દૂર નાનો ટમટમતો તારો તો તેની ઉપર ઓળઘોળ થતો હોય એવું પણ લાગતું હતું. નક્કી એ બીના જ હશે એવી પણ એના મનને પ્રતીતિ થતી હતી અને વર્ષો બાદ આજે તેને પણ થોડીક ખુશીનો અનુભવ થઈ રહ્યો હતો. એ નાનકડા ભૂલકાઓના નિર્દોષ પ્રેમનો સ્પર્શ પણ તેને થયો અને તેના જીવનને એક નવી દિશા મળી. તે પણ હવે હવેલીના દર્શન કરી રોજ ત્યાં આગળ જશે એવું એણે મનોમન વિચાર્યું અને તે પોતાના શયનખંડમાં આવ્યા હતા. બીનાની છબી પાસે ઊભા રહ્યા. મરક મરક હસતી બીનાની છબી જાણે કહી રહી હતી કે આજે તમે મારો સૌથી શ્રેષ્ઠ જન્મદિવસ ઉજવ્યો. અચાનક તેની આંખોમાંથી અશ્રુધારા વહી પડ્યા અને આટલા વર્ષોનો પશ્ચાતાપ એ વાટે વહી ગયો. રોજ રાત્રે આમથી તેમ ફરે છતાં નીંદર આવવાનું નામ લેતી ન હતી અને આજે તો ઘસઘસાટ નીંદર પણ આવી ગઈ હતી. સવારે પણ એકદમ સ્ફૂર્તિના વર્તાતી હતી. રોજ તો મહારાજ આવીને ચા બનાવે ત્યારે જ પીવે, પણ આજે તો પોતે જ આદુવાળી મસાલેદાર ચા બનાવીને પીધી. તેને યાદ આવ્યું કે બિપાશાને સાંજે વાર્તા કહેવાનું વચન આપ્યું છે, તો એણે જિંદગીમાં કોઈ વાર આવું કંઈ કર્યું નથી. બાળકોનો ઉછેર તો સંપૂર્ણ બીનાની જવાબદારી. ઓહ, કેમ એકલે હાથે બધે પહોંચી હશે? સાંજે શું વાર્તા કરશે? તેણે બીનાબેનનો કબાટ ખોલ્યો. સામે જ સરસ મજાની સિલ્કની સાડીઓ હતી, જે પહેરીને બીનાની ઈચ્છા હતી કે આપણે સાથે ફરવા જઈશું. પરંતુ એ વખત આવ્યો જ નહીં. વળી ઉદાસી મનમાં પ્રવેશવા જતી હતી ત્યાં તેણે એ બાજુની નજર ફેરવી, બીજી બાજુ નજર કરી ત્યાં બાળ વાર્તાઓની ચોપડીઓ પડી હતી. એમાંથી તેણે એક ચોપડી લીધી અને પાના ફેરવવા લાગ્યા. એક હાથી અને ચાર મૂર્ખ એ વાર્તા તેણે પસંદ કરી અને આમ જુઓ તો પોતે પણ મૂર્ખ હતા. પોતાની બાજુથી જિંદગીને જોઈ હતી એ બાજુ જ તેને સારું દેખાતું હતું. જિંદગીનો બીજો પહેલું જોવાનું તેણે કોઈ દિવસ વિચાર્યું જ નહીં અને તેથી જ આજે આ સમય આવ્યો હતો. એણે વાર્તા બરાબર પાકી કરી લીધી અને સાંજે સાડા પાંચ વાગ્યે તે હવેલીના દર્શન કરી પેલા ગ્રાઉન્ડમાં પહોંચી ગયા. બધા ભૂલકાઓ તેની રાહ જોતા હતા તેમ ત્યાં આગળ ઉપસ્થિત હતા. તેમણે બધાને વાર્તા કહી અને એક એક ચોકલેટ પણ વહેંચી. બિપાશાને કહ્યું કે આજે તો હું તારા ઘરે આવવાનો છું, તું મને લઈ જઈશ ને? નાનકડી એવી બિપાશા તો ખૂબ જ ખુશ થઈ ગઈ. એ હતી પણ ખૂબ જ સુંદર, નાનકડી પરી જેવી. એ આગળ આગળ ચાલતી હતી અને પાછળ પાછળ બાબુલાલભાઈ. થોડી વારે એક સાવ સામાન્ય ઘર આગળ આવીને તે ઊભી રહી ગઈ. મમ્મી, જો તો દાદાજી આવ્યા છે. અને એક સ્ત્રી ઘરની બહાર આવી. અરે સર આપ? અને બાબુલાલભાઈ બોલ્યા, લે બબીતા તું? બબીતા થોડા વર્ષ પહેલાં બાબુલાલભાઈની સેક્રેટરી હતી અને લગ્ન થવાના હતા કે એવું કંઈક યાદ આવતું હતું એટલે જોબ છોડી દીધી હતી. બબીતાએ કહ્યું કે માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ આંતરજ્ઞાતીય લગ્ન કર્યા અને ક્રિશ્ચિયન ફેમિલીમાં સેટ થવું અઘરું હતું, છતાં થઈ પણ બહુ લાંબુ ચાલ્યું નહીં. રોજ નોનવેજ અને ડ્રિંક્સ આ બધું એટલે છૂટાછેડા લઈ લીધા. પણ પેટમાં બાળક હતું અને માતા પિતા આ બાળક સાથે અપનાવવાની ના પાડી એટલે નોકરી કરી અને અહીં રહું છું. બાબુલાલભાઈ એ દિવસ તો ચાલ્યા આવ્યા પણ વિચાર્યું કે બબીતા પણ મારી દીકરી જેવડી છે.
અને બિપાશા એ તો મને દાદા કહ્યું છે, તો મારી દીકરી અને મારી નાતી આ રીતે મારી પાસે આટલા રૂપિયા હોય તો એ જીવે એ યોગ્ય ન કહેવાય. બીજે દિવસે ફરી પાછા ગયા અને બબીતાને કહ્યું કે હવે તારે અહીં રહેવાનું નથી, તારે મારી સાથે મારા ઘરમાં જ રહેવાનું છે. હું લીગલી તને મારે દીકરી બનાવવા માગું છું, એટલે સમાજની પણ તારે ડરવાની જરૂર નથી. બબીતાએ પણ કંઈ હા ના ન કરી, કારણ કે એને પણ એને નાનકડી દીકરીનું ભવિષ્ય સુધારવું હતું. આજે તો બાબુલાલભાઈના ફ્લેટમાં ઉત્સવ જેવો કાર્યક્રમનું આયોજન થયું હતું. નાનકડી બિપાશા અને બબીતા બંનેના ગૃહપ્રવેશને એ યાદગાર બનાવવા માગતા હતા. તેણે આડોશી પાડોશીને ઇન્વાઇટ કર્યા હતા અને ગેટ ટુગેધર ગોઠવ્યું હતું. હવે તો આખો દિવસ દાદા પપ્પા પપ્પા એવું બાબુલાલભાઈને સાંભળવા મળતું હતું. ના, તમારે આ તો ખાવું જ પડશે ને દવા તો લેવી જ પડશે, એવો હક પણ બબીતા જતાવતી હતી. તો નાની બિપાશા વાર્તા કહેવી પડશે અને મારી સાથે ઢીંગલા ઢીંગલી રમવું પડશે એવું પણ કહેતી હતી. આમ બીનાબેન હતા ત્યારે એનો જન્મદિવસ ઉજવાયો નહીં, પણ ગયા બાદ ઉજવ્યો તો એ જન્મદિવસની બીનાબેન એ જાણે ભેટ આપી હોય તેમ બાબુલાલભાઈની એકલતા ક્યાંય મિલો દૂર ચાલી ગઈ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.